હેલો જી દોસ્તો, રાધે રાધે. દોસ્તો, rajkotની એકમાત્ર જગ્યાની એવી જગ્યા કે જ્યાં 5
500થી વધારે વેરાયટીના ફૂટવેર.
તમને એક સાથે જોવા મળે છે. હા દોસ્તો, આજે આપણે આવી ગયા છીએ ફેશન ફૂટવોકની અંદર ને ત્યાં તમને 500થી વધારે વેરાયટી એક સાથે એક જ ડિસ્પ્લેમાં તમને જોવા મળવાની છે. દોસ્તો, New Nirs Videoના એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. વધારે માહિતી આપણે લેશું વિજયભાઈ પાસેથી. કેમ છો વિજયભાઈ, મજામાં? જય શ્રી કૃષ્ણ.
મજામાં, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.
રાધે રાધે. તો વિજયભાઈ, આપ કેટલા વર્ષોથી આ બિઝનેસ સાથે જોડાયેલા છો?
અમે 25 વર્ષથી આ બિઝનેસ સાથે જોડાયેલા છીએ અને સ્ટાર્ટિંગમાં અમારે ત્યાં 100 સ્ક્વેર ફૂટની શોપ હતી, નાની શોપ.
ઓકે
ત્યાં અમે 18 વર્ષ ચલાવી છે અને ત્યાર પછી અમારે અત્યારે 500 સ્ક્વેર ફૂટની અંદર અમારે લોકોને નવમું વર્ષ છે અહીંયા.
ઓકે ઓકે,
એટલે ટોટલ જર્ની અમારી છે એ 25 વર્ષની છે.
25 વર્ષ. વાહ, સરસ. તો વિજયભાઈ, આપણે વેરાયટીઝની વાત કરીએ તો અહીંયા 500થી વધારે વેરાયટી છે, પણ એની અંદર પણ કઈ કઈ વસ્તુ અવેલેબલ છે જણાવશો?
અમારી પાસે સ્પોર્ટ્સ શૂઝ હોય છે, મેન્સ માટેના ફોર્મલ શૂઝ હોય છે, કેઝ્યુઅલ શૂઝ હોય છે મેન્સ માટેના. ત્યાર પછી મેન્સમાં સ્લીપર્સ, સેન્ડલ્સ, એમ અલગ અલગ વેરાયટી અમારી પાસે હોય છે.
બરાબર.
ખાસ કરીને અમારે મેન્સનું કલેક્શન વધારે હોય છે.
હવે વિજયભાઈ, મેં જ્યાં સુધી જોયું છે ત્યાં સુધી આપની પાસે ઇન્ડિયન બ્રાન્ડ વધારે છે, તો એમાં પણ કઈ કઈ વેરાયટી અને કઈ કઈ બ્રાન્ડ અવેલેબલ છે?
યસ, અમારી પાસે ઇન્ડિયન બ્રાન્ડમાં કેમ્પસ હોય છે, સ્પાર્ક્સ હોય છે, ટેકર હોય છે, ત્યાર પછી કોલમ્બસની બ્રાન્ડમાં હોય છે, બાટા તેમજ એબ્રોસ કંપનીના, એમ અધર્સ જે કંપની ઇન્ડિયન બ્રાન્ડ છે ટોટલી વધારે પડતી એ બ્રાન્ડ હોય છે અમારી પાસે.
વાહ, ઓકે. હવે વિજયભાઈ, 500થી વધારે આપની પાસે વેરાયટીઓ અહીંયા ડિસ્પ્લેમાં જોવા મળે છે. ખાસ કરીને આજે લોકોનો પહેલો ક્વેશ્ચન એ જ હોય છે કે ભાઈ, આવડો મોટો શોરૂમ છે તો આ કઈ પ્રાઇસથી શરૂઆત થાય? તો આપણા શોરૂમની અંદર રેન્જની ક્યાંથી શરૂઆત થાય છે અને ક્યાં સુધીનું શૂઝ અથવા તો ચપ્પલ જે છે અવેલેબલ હોય છે?
યસ, અમારે ત્યાંથી સ્પોર્ટ્સ શૂઝની અંદર 700થી સ્ટાર્ટ કરીએ છીએ અને 4થી 5 હજાર સુધીના મેક્સિમમ સ્પોર્ટ્સ શૂઝ મળી રહેશે.
ઓકે,
ત્યાર પછી ચપ્પલની અંદર વાત કરીએ તો ઓનલી 299થી સ્ટાર્ટ થઈ જશે ચપ્પલ અને ત્યાર પછી 1000 1200 સુધીની રેન્જ સુધીના ચપ્પલ અવેલેબલ છે અમારી પાસે.
શું વાત છે, બરાબર.
અને ત્યાર પછી અમારે પાર્ટીવેર શૂઝની અંદર એ પણ અમારે 500 600થી સ્ટાર્ટ થશે અને 3000 સુધીના મળી શકશે.
એટલે નોર્મલી આપણે જો વાત કરીએ તો 299 થી તો નાનામાં નાની પ્રોડક્ટની શરૂઆત થઈ જાય અને 4-5 હજાર સુધીમાં આરામથી મળી જતી હોય છે.
યસ, અમારી પાસે અડ્ડા કંપનીના દરેક આર્ટિકલ અવેલેબલ હોય છે, જે અત્યારના સમયમાં મોસ્ટ ફેવરિટ બ્રાન્ડ છે અને સારામાં સારી મજબૂતાઈ જો વસ્તુ રહેતી હોય તો એ અડ્ડા કંપનીની છે.
બરાબર. ઓકે, એટલે લેટેસ્ટ વેરાયટીઓ પણ એની આવતી હોય તો તમારી પાસે અવેલેબલ થઈ જાય છે.
હા, અમારી પાસે હોય જ છે જનરલી અને કદાચ અપડેટ તો દરેક દરેક વખતે રહેતું જ હોય છે.
એટલે મારો નેક્સ્ટ સવાલ એ જ હતો વિજયભાઈ કે લોકોને તમારા સુધી પહોંચવું છે, આજે એને નવી નવી વેરાયટીઓ જોવી છે તો કઈ રીતે પહોંચી શકશે?
અમારે Whatsapp માધ્યમથી પણ પહોંચી શકશે. ત્યાર પછી અમારું ઇન્સ્ટા પેજ છે, એમાંથી પણ પહોંચી શકે છે અને ત્યાર પછી અમારા જે નંબર છે એ નંબર દ્વારા પણ પહોંચી શકે છે.
બરાબર. ઓકે ઓકે. અને ખાસ કરીને એક આપણું અહીંનું એડ્રેસ જણાવજો, જેથી કરીને લોકોને જો રૂબરૂ આવીને કંઈ પરચેસ કરવું હોય તો પણ કરી શકે.
અમારું એડ્રેસ છે નિયર બાય બાલાજી હોલ, 50 ફૂટ ખીજડાવાળો road, fashionfootwalk.
હમ Okay. અને ખાસ કરીને કેવા ફોન નંબર જણાવજો, જેથી કરીને લોકો ફોન પર વધારે માહિતી મેળવી શકે.
Phone 96389 82120.
Okay. હવે આપણે ઇન્ડિયન બ્રાન્ડની તમે જે વાત કરી હતી સ્પોર્ટ્સ શૂઝની અંદર, પણ સ્પોર્ટ્સ શૂઝની અંદર ઘણીવાર બીજી બ્રાન્ડ પણ હોય છે, તો એ આપણી પાસે અવેલેબલ હોય છે?
Yes, હા, અમારી પાસે ઇન્ડિયન બ્રાન્ડ સિવાયની બીજી ઇમ્પોર્ટેડ બ્રાન્ડમાં પણ હોય છે. જેમ કે સ્નીકર્સ આવે છે આજે યંગ જનરેશન માટે, તો એ બધા જનરલી ઇન્ડિયન બ્રાન્ડમાં એટલી બધી વેરાયટીઝ એમાં ના મળી શકે.
હમ વેરાયટીઝ નથી. હા, બરાબર.
એટલે એ વસ્તુ છે, સ્નીકર્સ જે છે એ ઇમ્પોર્ટેડ જ વસ્તુ હોય છે દરેક જગ્યાએ અને મોસ્ટ પોપ્યુલર અત્યારે યંગ જનરેશન માટે સ્નીકર વસ્તુ વધારે ચાલે છે, એ પણ અમારી પાસે અવેલેબલ છે.
ઓકે, વધારે હોય છે, બરાબર. ઓકે દોસ્તો, સ્ક્રીન પર મેં એક નંબર આપી દીધા છે, પૂરેપૂરું એડ્રેસ આપી દીધું છે. તમે ફેશન ફૂટવોકની મુલાકાત લઈ શકો છો અને રૂબરૂ આવીને પણ ઘણી બધી વેરાયટી, મેં તમને એમ કીધું કે 500થી વધુ વેરાયટી અહીં તમને લાઈવ જોવા મળે છે. એ જોઈને તમે દિવાળી આવી રહી છે તો પરચેસ પણ કરી શકો છો. વિજયભાઈ, દિવાળી ઉપર કંઈ ખાસ આપણા વ્યુઅર્સ માટે ઓફર આપેલી છે તમે?
ઓફર્સ તો અમારે જનરલી એવું હોય છે કે અમે any time any day discount અમારું કાયમી માટે ચાલુ જ હોય છે.
શું વાત છે, વાહ.
હા, એની ટાઈમ.
ઓકે.
એવું નથી કે અમે લોકો આજે દિવાળી આવી છે તો વધારે આપીએ અને ત્યાર પછી ન આપવું, એવું કાંઈ છે જ નહીં.
ઓકે.
દરેકને, દરેક કસ્ટમર માટે અમારું ડિસ્કાઉન્ટ એની ટાઈમ હોય જ છે.
શું વાત છે. એટલે તમે કદાચ દિવાળી આવો કે દિવાળી પછી આવો પણ તમને ડિસ્કાઉન્ટ તો મળવાનું જ છે. તો એકવાર જરૂર મુલાકાત લો ફેશન ફૂટવોકની. રાધે રાધે.